હા, કોને આલ્યો તને ખબર છે?
માતાજી, સતી માતા.
સતી સતી માં સતી જ્યાં દેખું તા તો ખડી.
હા.
મન જ્યાં જોવો ને ત્યાં પાછી ઊભી.
હા.
સિદ્ધરાજ.
સિદ્ધરાજ.
સતી માતાએ આલ્યો ને સિદ્ધરાજ. હો.
તારો ખૂબ ખૂબ આભાર માં.
લેવાની બાકી હોય અથવા પરિવારના કોઈ વિતરણ ચાલુ છે. કંઠી કોઈ.
અમૃત બાપા મસાણી meldi માત કી, જોગણીઓ માત કી, મહાકાળી માત કી, અમૃત બાપાની. મારી રામ.
ભલે આશીર્વાદ.
મારી હું દેવ દુઃખ નિરાણ. એવી બે માતા બતાવતા બેની જગ્યાએ ચાર બતાવી બીજા માણસે.
કોને બતાવી એમને પૂછો ને.
પૂછ્યું પણ ઘરની માતાઓ સાચી છે, મારી માએ તો બે જ માતા બતાવી હતી ખોડિયારના શીખો તે.
હવાની ખોડિયાર ચાલે.
હા મારી.
બોલ, હવાની ખોડિયાર જ ચાલે છે ને.
માં બેની ચાર માતા થઈ મારા ઘરમાં અને પાંચમી ઝાપડી થઈ. હવે એ મને નહીં ખબર પડતી એમાં ઝાપડી કોણ છે.
મેં તને બતાવી? કોને બતાવી?
ના માં,
જેને બધાને પૂછો ને તમે.
આ ઘરમાં પૂછી રહ્યા છે માં, એ તો મને નહીં ખબર.
તને મેં જેટલું તને જેને જેટલું બતાવ્યું હોય તારે એને મળવું જોઈએ ને.
હા
એમ કહું કે મને મલાય
અહીં મતલબ ખરો કોઈ
માં, અમે ભુવા ભાથી સેવા કર્યા નહીં મારી.
તો ઝોપડી ઉપરથી પડી.
હવે ઝાપડી ઘરમાં પૂછી રહ્યા છે એ લોકો.
કોના કહેવા ઉપર?
આમાં સૈયદમાંથી સૈયદ ગામમાં ગયા હતા મારા કુટુંબ વાળાને ત્યાં, એ લોકો અમને
હા
પણ એ તો તમારે કરવાનું ને, અમને
બતાવી છે.
હા, તો તારા સૈયદમાં જ જવાનું ને. તો જો આપણી બતાવી હોય તો એને
આમાં બેન બતાવનારો જ લોપ થઈ ગયો છે, એ નથી છોકરો છે.
હારું ભાઈ ઉપર ભગવાન એને જન્મ ના હાલતો. હું આવીશું એટલે હવે એની જરૂર નથી, એવાની નહીં, એકેય ભુવાની જરૂર નથી, કારણ કે સિંધ છપરા નથી. હું કંદરતિયા મશાણી meldi છું, બરોબર ને?
હા
હવે આગળ બોલ
બસ માં અમને એ જ દુઃખ છે મારી, તમે એકથી બીજા ગામ ભટકી રહ્યા છે, નોકરી ધંધો બધું છૂટી ગયું છે.
બોલ.
એ નોકરી તમારી વાત નહીં કરવાની.
હા
નહીં, દુઃખ દેવ દુઃખ
હા, દેવ દુઃખ મારી.
એ નોકરી ક્યાંથી આવે એમાં? તને કઈ માતા નડસતું એમ કે પછી હું તને કહું.
હા મારી મને એ નહીં ખબર કે કઈ માતાનું દુઃખ છે મને.
તો આ બધી ભેગી કરી છે એનું શું કરું?
કોને આપીને ભેગી કરી કે લાયા તમે?
ના, ઘણી તો બે માતા હતી મારી મમ્મીએ બતાવી હતી, બે બતાવી.
મમ્મીએ બતાવી
હા, મારી મમ્મી બે માતાની સેવા કરતી હતી.
હા માં,
તો બીજી ક્યાંથી આવી?
આ સંયતમાંથી માં બતાવી હતી, અમારા કુટુંબ વાળા છે.
તે કુટુંબ વાળાને મળ્યો કે દુઃખ આવ્યું છે બાપા? હેડો,
એ મરી ગયા એટલે
કુટુંબ મળી ગયું.
એ કુટુંબ વાળા જે મેં બતાવનારા હતા એમાં મરી ગયા છે.
મારી પાસે એટલે બે જ પ્રશ્ન હોય છે. કેવા? કે માતા બેહાડી છે ને ભુવા મરી ગયા.
આમાં
હવે હું કરું મને કે?
તમે રસ્તો બતાવો મારી.
દુખી થઈ ગયા છે.
દુખી તો બધા થયા છે એટલે તો આયા છે, પણ તમને ખબર જ નહીં કે તમારે પૂછવાનું શું.
આમાં મેન મેન શું પૂછવાની તમને ખબર નહીં.
બસ મારી એ જ અમારા દેવ માતામાં કઈ કઈ છે અમારી.
સાચું દેવ કોને પૂજવાનું એ જ અમને બતાવો મને.
તમારે વડવાઓ બતાવીને નહીં ગયા કોઈ?
નહીં, કોઈ નહીં રહ્યું.
હા, કોઈ નહીં.
હવે કે દાદી બતાવીને ગયા, માં બતાવીને ગયા, હવે તારે કે વડવા બતાવીને નહીં ગયા.
માં માં બતાવી
એટલા મમ્મીએ જ બતાવી હતી, મમ્મી નહીં રહી કે પપ્પા નહીં રહ્યા.
બાપ
તારી ઉંમર જેટલી છે
મારી ચોપન ઉંમર છે માં.
તો રે એ લોકો
ના રહી,
ચોપન પંચાવન વર્ષમાં કશું સમજ્યો જ નહીં, કઈ કાંઈ સાંભળ્યું જ નહીં, જાણ્યું જ નહીં કે જાણવું નતું.
કશું જણાયું જ નહીં.
જોયું કશું જોયું જ નહીં. તમે બેઠા હો જોયું હશે ને, તમે બેઠા જ નહીં હોય તો ક્યાં
તે કોઈ દિવસ તે તે કોઈ દિવસ એ લોકોને કીધું કે આપણી કુળદેવી કોણ છે, આપણી માતાઓ કેટલી છે, એવું પૂછ્યું?
જોયું છે. મારા પપ્પાને તો મગજ એવું હતું, પણ મારા મમ્મીએ કીધું કે બે માતાને આપણે બેટા પૂજીએ છીએ.
એવું ને હું આલ્યું?
ખોડિયારના સિકોતેરમાં.
હા,
હા, બે માતાને પૂજતી હતી મારી મમ્મી.
શું આલ્યું ખાવા?
મીઠો પ્રસાદ આવતી હતી,
કયો પણ યાર મીઠો તો બધા.
ખોડિયારનો
ભાતનો, ખોડિયારનો મીઠો ભાતનો પ્રસાદ આવતી હતી.
સિકોતરનો સોજી
સોજીનો પ્રસાદ સિકોતેરના કંઈક આવતા હતા.
શીકોતર ચારથી સોજી ખાતી થઈ ગઈ.
અરે તમે હાલ યાર શું બોલો યાર.
એવું જ હાલતા હતા પ્રસાદ તો ઘરમાં એવો જ મળે.
હવે પ્રસાદ તો માં એ રીતે બનતો તો હવે.
હું એક વાત કહું,
હા માં,
ખબર હોય કે જ્ઞાની હોય તો તું પકડી લેજે.
આમાં
હા માં,
એની અસલ જગ્યા મૂકી દીધી કોઈ? અસલ થડું મન ગોતી નાખે. ખોડિયાર માતા તમારી માતા છે એવી તો ખબર છે ને તમને, એટલે એના ઉપર જ ચાલે.
હા ખબર છે માં.
ખોડિયાર માતા તમારી છે પણ એનું અસલ મઢ મન ગોતી ના લે.
મેન જગ્યા
માં અસલ મળ બીજા પારકા માણસના ઘરે હતી મારી ખોડિયાર.
કાન પકડ, કાન પકડ, કાન પકડ.
હા હા માં, હા હા માં,
પશુ પ્રભાત રાજા કરણના વેણાની મશાણી મેલડી છું.
આમાં
હા માં,
હા હા, હું હવે હું બોલા પડે, બોલ આગળ બોલ.
ખરું ખરું માં.
જો એક એક પોતે જ કહે છે કે એટલે મને દુઃખ આવ્યું, બોલ.
હા માં, એ ખોડિયાર ત્યાંથી બીજાના ઘરેથી લાયા તમારા મમ્મી લોકો, પપ્પા લોકો.
એટલે તમારી તો નહીં ને?
અમારી નહીં, પણ મારા પપ્પા કે આપણી ખોડિયાર છે, આપણી આપણું દેવસ્થાન.
તો તો બીજાના ઘરે શું કરતી હતી? બાપા ને પપ્પા ના બાપા બીજાના ઘરે શું કરે છે?
શું કામ?
આપણા ઘરે હેડો.
ઘર જ નતું માં અમારે એ કરીએ.
બાંધીને રહેતા હતા.
અસલ મઠ ક્યાં છે મને એમ કે પેલા.
અસલ મળ ફળિયાની અંદર છે, એક માણસના ઘરે છે માં.
તું જાય છે?
ગામ ગામનું નામ તો હશે ને યાર.
ડાકોરમાં જ છે.
તું જાય છે?
ના માં, હું નહીં ગયો માં ત્યાં.
કેમ?
ત્યાંથી અહીં લાવી દીધા પછી નહીં.
હવે ત્યાંથી લાવી દીધા પછી માં અમે જતા નહીં ત્યાં ગાડી.
બસ.
નહીં કીધું, પતી ગયું.
ત્યાંથી માતા અમારા ઘેર લાવી દીધી.
અને મારા પપ્પાનું મકાન છે.
શું એનું પ્રમાણ શું?
એવું તો કશું સાસુ એ બતાવ્યું નહીં.
એવું કશું બતાવ્યું નહીં એમને માં.
તો ભાઈ પેલા આવી છે કે નહીં આવી એવી તમને ખબર છે?
પુરાવો
હા, એ મારી મમ્મીએ કીધેલું કે આ પારકા ઘરે ખોડિયાર હતી આપણી, ત્યાંથી વધારીને લાયા છે એમ.
અરે આવી શકે.
આયા કે નહીં તમને બાકી પુરાવો કઈ ખબર જ નહીં.
એવું નહીં, એવું નહીં ખબર, એવું નહીં.
એવું ખ્યાલ પાક્કું ખબર નથી મને.
તમે ધ્યાન જ નહીં આપ્યું મમ્મી જોડે, શું તમને ખબર?
જો હું તને શું કહું છું, બધી માતાને ભૂલ પેલા કોઈ માતાને પકડવી નથી.
હા હા
હું તને એમ કહું છું કે જે અસલ જગ્યાએ બેઠી છે ને, આ ઘર છે ના, એક પેલા મોટું બજાર આવ્યું.
હા, બરાબર. હમ.
જ્ઞાની છે ને, મને ખબર પડશે તો
હા માં.
ખબર પડે ખબર પડે કે નહીં પડતી તો ઊભા
ખાલી ઊભો કરી દઉં પતાય.
ના ના, ખબર પડશે માં.
જાઓ. આ જવાબ આપ્યો ફટાફટ.
બજાર હોય પછી મોટા ત્રણ રસ્તા પડ્યા, ત્રણ રસ્તે સીધા જવાનું એટલે મોટો પાછો ચબૂતરો આવ્યો, ચબૂતરા સીધા જાવ ડાબી સાઈડ વળો ને એટલે પછી રસ્તો પડ્યો કાચો, અને પછી તમારા તમારા મકાન પડ્યા, ત્રીસ મકાન મળ્યા, ત્રીસ
હા હા, બરાબર. હા હા હા, બરાબર બરાબર છે. હા હા હા
ખરો માં ખરો.
કેટલા? હા, ત્રીસ મકાન મળ્યા. હવે મકાનમાં તમે જાઓ ને એટલે કાયદેસરની ખોડિયાર માતા બેઠી છે, અઢી બાય અઢીની ડેરીમાં બેઠી છે.
ખરું માં ખરું.
હા હા માં, હા
ધનજે માં તારા તેજને માં.
ધન મારા અવતારમાં કે હું તેર હજાર વર્ષ પછી આવી છું.
હા માં,
મારી ખોડિયારના રામ છે, હું તારા દાદા જીવા દાદાની માતા છું. હા હા, પાંત્રીસ વર્ષથી કોઈ જોવા આવતું નથી લા.
હા માં, હા માં,
કેટલા? મને પાંત્રીસ વર્ષથી કોઈ જોવા આવતું નથી, મને કશું હાલવા આવતા નથી. અને હું કેવી રીતે આવું?
બરાબર.
કારણ કે ચાર ભાઈની અસલ અસલ માતા હતી ત્યાં, બરોબર ને?
હા માં, હા હા હા
હું અસલ ચાર ભાઈની માતા હતી. જે જે ઘર હતું એ
હા માં.
હા માં, હા હા
ડોશીનું હતું, અને એ ડોશી શિકોતર તરીકે તમે પૂજાઈ થાવ, માતા છો.
હા માં, હા હા માં.
ખરો માં ખરો.
હવે તમારા જીવનમાં દુઃખ કેમ આયા? હવે તું મને કે.
અમારી
અરે તમારે મઢ હોય, તમારે ગમે તેવા મઢ હોય ને, એમાં માતા આમથી આમ લઈ જવી હોય ને તો આની માતાને પૂછવું પડે ને પ્રમાણ આવે પછી હટાવાય.
હા માં.
હા માં, હા માં, હા
હા, મને પૂછવું ના પડે.
શું પડે?
હા માં,
મને કહે કે માં એક એક મઢમાં બીજા મઢમાં મારા માતા લઈ જવી છે, તારા હું માતા બોલો અમૃતની meldi કે જ્યાં રૂપમાં એ ડોશીના રૂપે રસ્તામાં દર્શન દઉં તારે તારી માતાને લેવા આવજે ત્યારે આવજે.
ધનજે માં ધન તારા તેજને માં.
હા માં, હા હા માં,
એવું હોય, એવું હોવું જોઈએ. માતા તારા ઘરે આવે નહીં આવે નહીં, એક હજાર વખત ના આવે.
હા
તમે કોઈ એમ માતા ના જીવો, માતા કે ને એમ તાર જીવવું પડે. હું meldi છું.
હા માં, હા
હવે અત્યારે તો કે માતાજી કે વયણ આવ્યો ને એટલે કઈથી ઉઠાડો. અલા તમારા દાદા ને દાદા, તારા બાપનો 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 બાપ નતો ને ત્યારથી બેઠી છે, તો તારા તમારા કેવા કેમની ઊભી થઈ જઈએ એ મને કહેતો.
હા માં હા.
અત્યારે વર્ષો જો અત્યારે લોકો બહુ રૂપિયાવાળા થઈ ગયા હોય ને, બહુ રૂપિયાવાળા, તો એમના દાદાનું પડવાનું નાનું ઝૂંપડું તો હોય ને ઘર, તેમાં ગોખલો હોય, બરોબર? તો અત્યારે માતા કેમ એવું કહે છે કે ના હું ત્યાં બેઠી છું, એનું કારણ છે કે તમારા પૂર્વજો, તમારા વડીલો હતા એવું કહીને ગયા કે માં હું હોય કે ના હોય, માં ગોખલામાંથી આગી પાછી થતી નહીં, મારી વસ્તીનું તું ધ્યાન રાખજે. એટલે તમે ગમે તેટલા રૂપિયા વાળા થયા ને, પણ એ માતા પેલા ગોખલામાં તમારા બંગલામાં ના આવી.
ખરું માં.
જુગ જતો રે, વચન ના જાય મારો, એટલે નહીં જતી.
હા માં.
હા, એટલે તાર સુખ લેવું હોય ને, તાર તાર દીકરાએ શું ભૂલ કરી છે એનાથી મારે લેવા ખાવા નહીં. આ તો જેવું કર્મ હશે ને એવું તમને ફળ મળશે. બાકી તારે સુખ લેવું હોય ને તો એ અસલ જતો રે, અસલ પોળ કહેવાય ને, પોળ, એ પોળ જ છે.
હા માં. હા
લાકડા વાળા ઘર પડે અને અને ત્રીસ મકાન જ છે, અને સાતમા નંબરના ઘરમાં જાય ખોડિયાર માતાને એટલું કહે કે માં અહીંયા તને પૂજવી છે, અને અંદર ના જાય, અંદર કદાચ ના જઈએ કે તો બહાર એક શ્રીફળ વધી એટલે કહેજે કે માં તું કરે ખરું, પંદર દાડા તારું પરિવર્તન થાય ને તો માન્ય અમૃતની meldi બોલું.
હા હા. હા માં. હા. ખરું માં.
અરે તમને તમને માગતા, તમને કરતા, તમને કશું આવડતું નથી.
નથી. હા મારી.
એટલે ગુનો ગુનેગાર ને ભૂલ તો તમારી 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 જ છે.
હા.
આ ધરતી ઉપર તમને સમય નથી કોકને નડવા જાય તો માતાને શું હશે તે નડવા જાય?
હા માં હા.
માતાને તમને જેમ બુદ્ધિ છે ને એનાથી હજાર ગણી જ્ઞાની અને બુદ્ધિશાળી છે માતાઓ. એને ખબર ના પડે કે આને નડું કે ના નડું, પણ ચમ તમને નડે છે કે તમે ભૂલી ગયા.
હા માં હા. હા.
હા, પેલા ગોખલામાં હતી તો કે ના આપણે ઘરે લઈ જઈએ, વાર્તા ગાતા અને માતાને બેહાડીએ, આપણે સુખી થઈ ગયા છીએ, દૂર પડે છે, ગામડું છે, જવાય ના જવાય, ઘરે દીવા કરીએ. અરે એ માતાને દીવા નથી જોઈતા, દીવા જોઈતા હોય તો ચાંદ અને સૂરજ ભગવાને મેલેલા. તમે તો મરી જવાના છો, તમે શું દીવા એના કરવાના?
હા માં હા. હા માં.
એ તો એવું કહે કે બાર મહિને મન મળવા આવે ને એમ કે અરે મારા દીકરા મન મળવા આયા, મારી વસ્તી મન મળવા આવી, નિવેદની ના પડી હોય માતાને દીવા ના પડી હોય, એવું કે મારા મને મળવા આયા છે.
હા માં હા.
શું કે મારા મને મળવા આયા છે. પણ આજે તો લોકો ઘરે ઘરે તાળા મારી દીધા, નીકળી પડ્યા. એમાં માતાઓ મળતી બિચારી નથી, માતાજી રાહ જોતા હોય, પણ આ તો અહીંયા અહીંયા કરતા હોય.
હા.
કશું તમે ના લઈ શકો તો બહાર ખાલી તમે દર્શન કરો ને, માં તમે મારા ને અમે તમારા છીએ, અને આ હાથ જોડ્યા અને તમને રાજી કર્યા, તમે રાજી રહેજો. એટલે માતા મને મળવા તો આયા ને. તો
હા માં હા.
તમારામાં જ્ઞાન નથી ને એટલે દુખી છો, સમજણ નથી એટલે દુખી છો.
હા માં હા.
અસલ તારો ભગવાન ત્યાં બેઠો છે, તારો મનાવતા આવડે તું મનાઈ લે.
હા માં.
લાગો પગે, ચાલો.